Visavadar ના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી એક સમસ્યાને લઈને મેદાને આવ્યા છે. વિસાવદરની અંદર જે અનાજનો જથ્થો છે તે અનાજ માફિયાઓ ચાવ કરી જાય છે તેવા આક્ષેપો તેમના દ્વારા લગાડવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક હવે વિસાવદરની અંદર આપના નેતા હરીશ સાવલિયા છે, એમના દ્વારા પોતાના સોશિયલ મીડિયાની અંદર જે અનાજનો જથ્થો છુપાવવામાં આવ્યો છે એની વિગતો આપવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, ત્યાં જઈને આપના નેતાઓએ શું કર્યું હતું તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં છેલ્લા ઘણા દિવસોથી આપણે જોતા આવ્યા છે કે અનાજનો મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો છે. Gopal Italia સહિત બીજા આમ આદમી પાર્ટીના નેતાઓ અને વિસાવદરના જેટલા પણ લોકો છે એ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, ફરિયાદ લેવામાં નહોતી આવી. Gopal Italia એ બહાર જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પરંતુ ક્યાંક હવે આ અનાજના જથ્થાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. હરીશ સાવલિયા દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને અહીં લખવામાં આવ્યું છે, આ રહ્યું સરકારી ચોરેલું અનાજનો બીજો જથ્થો. એટલે જે પ્રમાણે અહીં લોકો પહોંચ્યા છે, અહીં વિડીયો ઉતારવામાં આવ્યો છે અને સમગ્ર રીતે અહીં જે કોરિડોર દેખાઈ રહ્યો છે એની પાછળ ખાસ કરીને અનાજ છુપાવવામાં આવ્યું છે એવા આક્ષેપો આપના નેતા દ્વારા લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને અહીં પણ તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આજે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ Visavadar તાલુકાના માંગનાથ પીપળીથી ચોરેલું સરકારી અનાજનો બીજો જથ્થો મળી આવ્યો છે. આ જથ્થો માંગનાથ પીપળીમાં પડ્યો છે તેવી પણ ક્યાંક વિગતો છે તે તેમના દ્વારા આપવામાં આવી છે. અહીં પણ ક્યાંક લખવામાં આવ્યું છે કે વિસાવદર પોલીસ અને મામલતદારશ્રીએ કીધું હતું કે કોઈ એક માણસ અનાજ નથી મળ્યું એવી ફરિયાદ કરશે તો અમે આરોપીઓને પકડીશું. પાંચસો ફરિયાદ થઈશું, હવે લેડી સિંઘમ આરોપીનો વરઘોડો કાઢશે કે કેમ તેવા પણ અનેક સવાલો પૂછવામાં આવ્યા છે. તેમનું નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને જે અનાજનો જથ્થો મળી આવ્યો છે એની પણ ક્યાંક ને ક્યાંક વિગત છે તે આપના નેતા દ્વારા અહીં આપવામાં આવી છે. એટલે જે પ્રમાણે આપના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, જે અંદરની એક નાનકડું એવું ઓરડો દેખાઈ રહ્યો છે એની અંદર જે ઘઉંના અથવા તો પછી જે અનાજના જથ્થા છે એ પણ મળી આવ્યા છે અને એનો જ એક વિડીયો છે તે ઉતારવામાં આવ્યો છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
ઓય નૈનભાઈ, ન હોય તો પછી માથાકૂટ કરો માં.
ભલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ હથોડી લેતો હોય કા કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતો.
ગાળ બાળ બોલ્યા વગર વિડીયો આપવાનો છે.
કોણ મામલતદાર?
બધા ચાલુ છે? હે, આ બધા પુરવઠાના અધિકારીઓ છે.
ચાલુ છે. કોણ છે?
ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જો,
એમ નહીં, એની પાસે સાવી ન લઈ લાવે બાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વ્યા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી
ચાલુ છે.
જીવ લેવા કોઈ નહીં. આ ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
કઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
હા દાદા છે
દાદા.
બેહો દાદા.
સારી ખુરશીઓ.
અરે બે ચાર ખુરશી જો, આ અધિકારી છે બધું લક્ષ્ય.
ખુરશીઓ.
ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા બે હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપાને વિચાર
આમના બી આવો.
મને કાલ ઓલાએ કીધું કે ધગા ભૂલી ગયા,
લેતો હોય આપણે ઘરે પડી છે.
તમે મારું બહુ રાખ્યું છે પૈસા.
કોચ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
હા, ગયો ગયો એક
મોહન બાપા અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાવ અહીંયા આવી જાવ તાવ.
મોટા માથા થઈ ગયા.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો.
દરેક બાર
આ મૂકી પડતું ના પડવા આવું.
ચિંતા કરો માં. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે.
એ તો કઈ છે, લ્યો.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
ઓલો ગયો છે આપણે ઘરે?
હા હા ગયો કોઈ.
આવે આવે.
આવ્યો કે નહીં છોકરો? કોઈ લેવા એ આવે. હા, આયલો આવે.
કાકામાં તમારે પાસે હથિયાર પૈસા રાખવા જોઈએ. ક્યાં ગયા ગયા લોકો તોડવા જોઈએ.
હવે રાખશે સાહેબ.
આ તો હજાર ને તોડવા જોઈએ.
સાહેબ ને
આવ્યો તો ખરો હો જુવાન, બીજે હથોડીએ લેતો આવ્યો એમ ખાલી.
લાખ કરો, હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો
દરવાજો હું નીકળી જાય.
વસ્તુ એ થોડું તૂટે.
હાલો મોહન બાપા. બત્તી
બત્તી બત્તી લઈ લો.
બત્તી ક્યાં ગઈ? તમે કાકા
ઓલી ઓલી ગાડી દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બત્તી બત્તી. હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
હાલો, છોકરો બહાર, છોકરા બહાર, અંદર નહીં.
તમે બાપાને જાવજો પેલા, તમે હમણાં ઉતારી.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી તો બાપાને
તમારું કઈ કામ નથી.
ત્રણ ચાર પાંચ છ ને સાત.
ખાલી અડધું બારસો ભાવનું પડ્યું.
આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં જ છે ને ચોખ્ખું હોય ને એટલે ઘઉં ખરાબ હોય ને ચોખા ચોખા ભેગા ન થાય.
હલો હેલો.
મેં પણ ફિગર કાઢી એના પૈસા લેવાના હોય તો એને દસ હજાર રૂપિયા ફિગર કાઢવાના.
અરે અહીં કણ મામલતદાર સાહેબ બધું હું અહીં કણ ઊભો રહી ગયો. મામલતદાર સાહેબ આવ્યો ત્યારે ઊભો રહી ગયો પોતે. હાલો.
હાલવા જો, પાછળ હાલવા જો.
પાછળ હાલવા જો.
બાપા આમ આવી જાવ
ચાર કટા બીજા ઘઉંના. આ ચોખા
છે ઓલો
કાંટો
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
કાંટોથી લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતરી ઉતરી બે મિનિટ પેલા ખાલી માલ આપણે ગણીએ જોઈ લે.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે વીસ પચીસ કિલો રાખીએ બરોબર, અડધા
હા, એટલા.
અડધો કટો, અડધો કટો હશે, અડધો કટો લગભગ.
જેવો હે એટલે અંદાજે લખો પચીસ કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય અંદાજે પચીસ કિલો ચોખા.
પચીસ કિલો ઘઉં છે. એ એટલા એ એટલા જ હશે અંદાજે.
એટલે આ અડધો કટો છે એટલે વીસ પચીસ કિલો ગણાય એમ.
હમ બે પચીસ પચીસ કિલો અંદાજે. સમજે છે? હા, ઉગવાણી કરી પૂરું છે.
એની નથી.
ચાલો એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને શું છે
હા હા છે.
કપડા છે.
હવે જે બસ.
એનું કાટું બનવાનું.
હા, એ તો આ મકાન માલિક માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય ગામમાં નહીં,
દુકાનમાં આજ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી ને
બીજે ક્યાંય નહીં.
માંગનાથ
ભરાઈને
નહીં, ક્યાંય નહીં.
પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
ગોડાઉન કે?
બસ.
એટલો બરોબર.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
ત્રણ થી ચાર દિવસ પેલા બાજુ વાળાને એવું કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે બે વાગે રિક્ષા આવી, બે અઢી વાગે
બોલેરો બોલેરો ભરતા હતા ભાઈ બે દી બે ચાર દી પેલા, બરાબર?
બોલેરો ભરતા હતા
હા, એ અંધારું થયે ડીઆઈસમાં પછી આવ્યા હતા.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે ચાર ત્રણ વાગે આવી અને ચાર વાગે ભરીને વહી ગઈ.
રાત્રે ચાર ત્રણ વાગે આવી.
હા, રાતે રાતે હા.
રાત્રે ત્રણ વાગે આવી હતી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર.
હા,
લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ આજે કાંઈ વાંધો નહીં.
લેપટોપ આજ બોલો નતા આવ્યો કઈ.
એ શોખ તો આપણે કાઢીએ હવે.
એને કાલે તમારે તમને કાલે એને કીધું હું નહીં આવું એમ, કાલે એને કીધું ને ઓલા.
હા, ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી લીધો. હે, કાંઈ વાંધો નહીં.
હલો, આપણે ઓપરેટર
અહીંયા જ પડીએ ને હવે.
હાલો ઓલો ઓલા બેટા, ઓલો દીકરા લાવો ને બેન આપી દે.
ખુરશીઓ લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ? જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજો અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા બે દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો, આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું કે અહીંયા જથ્થો પડ્યો છે. આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવામાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે. આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી બે દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી બે દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ નક્કી કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.